તો હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back our YouTube channel. તો ગાઈઝ આજે છે સન્ડે.
બ્લોગ ચાલુ કર્યો ને તો ઉપર વયો ગયો.
કોણ, રાહુલ? તો ગાઈઝ આજે છે સન્ડે અને વ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે અત્યારે, કારણ કે આપણે બપોર પછી વ્લોગની શરૂઆત કરવાનો મેળ આવે, કારણ કે મનીષા જોબેથી આવી ગઈ છે, જમી લીધું છે ને આજે મારે છે પૂનમ અને આજે જો અમારું ફૂલ ફેમિલી અને ગાઈઝ આજે ફૂલ ફેમિલી અમે હું કામ બહાર જઈએ છે ખબર છે? એક ખાલી મમ્મીનું સ્વેટર લેવા માટે અમે આટલા બધા જઈએ છીએ. અમે એક દિવસ રાત્રે ગયા હતા, પણ તે દિવસે અમે ખાલી જોઈને આવ્યા હતા. મમ્મી તે દિવસે ઠંડી લાગી ને તો એ નહોતા આવ્યા. તો આજે અમે પાછા જઈએ છીએ સ્વેટર લેવા મમ્મીનું. અને મનીષા કેટલા દિવસથી આવી નથી ને બજારમાં, તો એ કે મારે જવું છે એમ. તો
મારે હું મારા કામ હતી જાવ છું.
હમ તો ગાઈઝ મનીષા અને વનિતા ગાઈઝ જુડવા છે? તમને બધાને એવો સવાલ થતો હશે તો શું છે?
તમે કોમેન્ટ કરજો, પછી અમે કહીશું કે જુડવા છીએ કે નથી.
હા, મનીષાને જુડવા છે કે તમને શું લાગે કમેન્ટમાં કહેજો, જુડવા છે કે નાના મોટા, કોણ નાનું છે અને કોણ મોટું છે અને જુડવા છે કે શું છે એમ કહેજો કમેન્ટમાં. હાલો લઈએ સ્વેટર, મળીએ ત્યાં. મારી પાસે છે. હો હા, અમારો વ્લોગ જોવે છે હો, વિડીયો ને એવું જોવે છે અમારો ગાઈઝ. અને ફાઇનલી મમ્મીનું છે સ્વેટર લેવાઈ ગયું છે અને ઓળખે છે ને તો મમ્મી મમ્મીએ સ્વેટર ગમ્યું ને એમાં થોડોક ભાવ એમને રિઝનેબલ કરી દીધો છે. અને મમ્મીનું સ્વેટર મમ્મીએ સારું તાત્કાલિક તરત ગમાડી લીધું, વાર નહીં લગાડી મમ્મીએ, તરત લઈ લીધું છે. તો સારું છે સ્વેટર અને લેવાઈ ગયું છે. હા હા, કાંઈ નહીં, સારું છે, મતલબ રિઝનેબલ પ્રાઇસમાં મળી ગયું છે અને જેવું મમ્મીને ગમતું હતું ને એવું મળી ગયું છે.
તો ખાલી જોવા માટે આવ્યા છે, લેવા માટે નહીં.
ના ના, ગમી જાય તો લઈ લે, એટલી તો ઓકાત છે આપણી.
ચાલ હટ. હે મનીષા, તને ગમી જાય? કઈ નહીં ગમાડે હો.
શૂઝ એને લઈ લીધા છે, મારે એકને બાકી છે.
કલેક્શન, જુડિયો કલેક્શન.
એમાં એવું છે, આપણે બજારમાંથી મમ્મીનું સ્વેટર લઈ લીધું, મમ્મી રાહુલ બે ઘરે વહી ગયા ને હાલ મનીષાને ત્યાં શૂટ શરૂ થશે પછી એનું ભાવનગર આવે છે ઘરે સન્ડે. આપણે મોડું થતું હતું એટલે ડાયરેક્ટ ત્યાં આવી ગયા, પણ એ જે આવ્યો ને તો આપણે ઝુડિયોમાં આટો મારવા આટો મારવા માટે આવ્યા છે ઝુડિયોમાં.
હા, આટો મારવા.
મેં કાંઈ ગમે તો લેશું એમ, કે કલેક્શન હોય નવું આવ્યું હોય તો, કારણ કે ક્રિસમસ ને એવું આવે છે ને તો કલેક્શન નવું આવે પાછું એમ.
હા જો યાર તમે. હા, સારું આવ્યું છે પણ આ વખતે કલેક્શન.
બે ક્યાં બે?
તો મનીષાએ લઈ લીધી છે પીનું.
આમાં બે જ છે ને જો ને.
હવે ખબર નહીં એ લે કે ન લે, કઈ નક્કી ન હોય એનું હો.
એ આવું આજ પીનું લેવા માટે હવાની રખડે છે.
એ એને લીધી છે સેલમાંથી.
હે, લીધી છે તો કમાય ગોતે.
અલે નથી હારી એવડી સેલની છે હવે.
કેટલી લેશો? પણ ક્યુટ ક્યુટ છે હો બધી વસ્તુ.
આમાં કઈ તાર વાળ નો હરખા રે મનસા તો કે મારા વાળ હરખા રહેવા
તો પછી તું પૈસા આપો છો?
અલે
હે
it's cute ના.
હા, તો પરીને
ચૂડિયા બહુ સારી વસ્તુ મળે રિઝનેબલ પ્રાઇસમાં, તો બધું તો ન લેવાય.
પણ કે રિઝનેબલ પ્રાઇસમાં. વાહ ભાઈ વાહ, નાનું નાનું એ જ ગમે આપણને.
ક્યુટ ક્યુટ વસ્તુ આ બાજુ છે. Let's go, બતાવો.
હું તો દેખાડીશ.
ફરી જાય છે મારે ચપ્પલ બિલ કરાવવા એ બાજુ.
સરસ.
અહીંયા છે ક્યુટ વસ્તુ, જોઈ શકો તમે, આવી શકો, આવી બી શકો. છે ને ક્યુટ?
યા, બહુ ક્યુટ, તારી જેવું. શરમાઈ જાય તો શરમાઈ જાય તો તારી જેવું ક્યુટ.
કોણ માર છે? Thank you.
મનીષાની બેનપણી એને સ્વેટર કેટલું નાનું અમથું મસ્ત પહેર્યું, ક્યાંથી લીધું?
એને હવે
કેને કહેતી નથી, બોલો. ઈ ગામમાંથી લીધું. ક્યાંથી છે? હા, નાની છે પણ એને સ્વેટર છે ને જેવડું નાનું અમથું ક્યુટ પહેર્યું છે. જો, મનીષાની બેનપણી બની ગઈ છે. મનીષા તાળીઓ મારે ને રે
એટલે એને ઓલું પહેર્યું છે, ચોટલી છે.
ચૂટલી પહેરી છે ને.
યાર યાર, મસ્ત બેંગલ્સ છે તારા.
હે, ગામમાંથી લીધું સ્વેટર? હે,
મન થઈ રે કદાચ કા
તો અમાર પાસે શું કામ આવી? હે
રેતીઓ લઈ આવ.
<laughs>
ખબર નહીં, આવીને ઊભી રહી હતી, મારા વાતું કરવા માંડી.
મનીષા યાર વાતો કરે છે તો વાતો જ કર.
કોને લઈ દીધી?
કેમેરા ચાલુ કરે એટલે નહીં વાતો કરવાની એવું.
બે ચોટલી લઈ દીધી.
હે, આ કહી દે, શું ખાય છે પૈસાનું?
હવે વહી જાય.
હા,
શું ભાગ ખાય છે? ભૂંગળા.
ભૂંગરા ભૂંગરા મનીષા
મારા હાટું લાવીશ ને?
ભંગાર.
હે, મને આપીશ છે ભૂંગળા? હે, આપીશ ને? ચાલ લેતા આય.
હા, ચાલે લેતી જા
લેતી આય, અત્યારે ભૂખ લાગી છે.
તો ક્યાંથી? તું ક્યાં રહો છો? ભરતનગર નાથી હાલીને આવો?
ભરતનગર થી આવે
કોણ હારે આવો છો?
ઓહો, રિક્ષામાં. રિક્ષા કહેવાય ને શું કહેવાય?
રિક્ષામાં.
હા, એ
રિક્ષા. હા,
હવે આને ક્લાસીસ શરૂ કરી દીધા હો.
સારું, ચા લે.
હા
તો હંમેશા વિશ્વ પાર્ક જ બેસે. બીજું, મને પર્સનલી પાણીની ટાંકી ગમે છે. ભલે એમાં કંઈ ફેમસ જેવું નથી, પણ કહેવાય નાનપણથી કોકને એડ્રેસમાં આપણે કહી દેતા હોઈએ પાણીની ટાંકી એ વહી આવજે ને એવું બધું. એટલે પાણીની ટાંકી મને ખૂબ જ ગમે છે. બીજું તો આખો વાઘાવાડી રોડ જ અત્યારે ફેમસ થઈ ગયો છે અને ભાવ ઘણી બધી વસ્તુ
હો હા.
પડ્યું છે, હું આવું.
એમાંની આ થોડી.
રાહુલ, હવે તો વ્લોગ નું ઓલું કરે ને રાહુલ હરખો થયો, તૈયાર થયો. તમે એવું છે ગાઈઝ કે મારે તો પૂનમ છે તો મારે ખાવાનું નથી અને મનીષા એમને ખાવી નહોતી, તો એ લોકોને આ ઝુડિયો પાસે શૂટ કરતા હતા. જાનીભાઈ ની બધા આવ્યા છે તો એ બધા બેઠા હતા, કૌશિકભાઈ દિલથી ભાવનગર બધા બેઠા. તો રાહુલ કે મને ભૂખ લાગી છે, તો એને પાણીપુરી ખાવા માટે અમે બે અહીંયા આવ્યા. એને એક પ્લેટ ખાઈ લીધી છે. મારે પૂનમ છે તો મેં નથી ખાધી, એને ખાધી છે. અને એના ફ્રેન્ડ આવે છે ને મારો ફ્રેન્ડ આવે છે થોડીક વાર માટે મળવા માટે, તો અમે બે અહીંયા ઊભા છીએ, તો એમને મળી લઈએ અને પછી જાશું. શું કેવું કે હજી એક પ્લેટ ખાઈને પાણીપુરી ખાવાનો વિચાર છે?
પફ પફ ખાવાનો પ્લાન છે.
હવે એને પફ ખાવાનો વિચાર છે, તો મેં કીધું મને એકાદી ફરાળી વેફર ખવડાવી દે એમ, તો ખવડાવી ને.
પફ આગળ ખાઈએ ને
પાણીપુરીના પૈસા મેં આપ્યા છે ને વેફરના પૈસા રાહુલ આપશે.
તો આ બાજુ રિવ્યુ ચાલે છે અને આ જોતી હતી અને આ બાજુ પરી વાતો કરે છે.
બીજે દિવસે સોમવાર હતું ને,
આપી દે રિવ્યુ. પરી તમને પૂછવાનું છે હો, ગમે શું ફેમસ છે તમે કહેતા હતા હમણે
શું પૂછવાનું છે એમ? કૌશિકભાઈ કઈ કહેવા તો કૌશિકભાઈ તમે શું કહેવાનું?
એક્સપ્લોર ભાવનગર ફેમસ છે, એને તમે
કૌશિકભાઈ એમ કે છે
હમણાં ઈ પેલા શું બોલ્યા?
ફોલો કરજો, બરોબર? એને ફોલો કરજો એક્સપ્લોર ભાવનગર ને તમે.
તું પરી કે શું ફેમસ છે?
The angels ભાવનગરમાં, ભાવનગરમાં the angels famous છે.
વાહ ભાઈ વાહ, હા
બહુ ફેમસ છે ભાવનગરમાં.
સાચી વાત છે.
હે હવે ફેમસ છે ને?
કોણ ફેમસ છે? The angels.
Happy આ તો બર્થડે ઉજવીએ આજે. હાલો ભાઈ, ખરી છે.
તો ગાઈઝ અરે લે મારો વિડીયો શું કહેવાય, રિઝલ્ટ ઝાંખું પડી ગયું. હાલો જાનીભાઈ કહી દો હેપી બર્થડે.
બે મિનિટ હો. હા કલેજા,
લે કલેજા.
હિમાલય મોલે હમણાં તને પાંચ મિનિટમાં કરું, બર્થડે ઉજવી લઉં.
તો ગાઈઝ આપણે છે ને સન્ડે નું હું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને બધા અહીંયા ઊભા છે.
બે મિનિટમાં ફોન.
ભાવનગરના પેજ વાળા કૌશિકભાઈ, કૌશિકભાઈ જોવા બાજુ.
હાલો
અને ખાવ તારા પેજ ના શું કહેવાય?
હેપી બર્થડે ડિયર.
આવી ગયો, આવી ગયો, આવી ગયો. લે, આ બહુ મોટી કેક આપી.
પેલા બાજુમાં
તમે એવું છે ગાઈઝ, દિલથી ભાવનગરીનો બર્થડે બે દિવસ પછી આવે છે તો આપણે અત્યારે જ ઉજવી નાખ્યો છે, કારણ કે આપણે પછી છે ને આવતા સન્ડે ભેગા થાશું.
પછી જવું પડે પૈસા બાકી
તમે આઈડિયા દીધો યાર.
અને મારે કોટન કેન્ડી નથી ખાવાની એટલે આ બધા ખાય છે. જો મારે નથી ખાવાની,
હું નથી.
એમ પૂનમ છે, પૂનમ આજે.
મારે પૂનમ છે ને જાનીભાઈને ડાયટિંગ છે.
અરે ડાયટિંગ નથી યાર, મને ઉડાડોમાં તમે લોકો.
લે તમે તે દિવસે કીધું હતા ડાયટિંગ છે એમ, તો
એટલે આ ડાયટિંગ જેવું કહીએ શકાય. હમણાં એક કલાક પહેલા વિચાર કર્યો છે.
એવું છે તો બધા
હમણાં પાણીપુરી ખાતા ખાતા વિચાર કર્યો તો ડાયટિંગ કરીએ,
પછી પાછી વિચાર ફેરવી નાખ્યો.
એટલે આ ચીઝ પાણીપુરી દેખાણી ને એટલે
તો અહીંયા બધા જો પેજ વાળા ઊભા છે, અહીંયા બેઠા છે બધા પેજ વાળા છે ગાઈસ. બધા પેજ ના નામ તો ન લઈ શકું, પણ બધા પેજ વાળા બધા ક્રિએટર છે મતલબ એમ. શું કેવું જાનીભાઈ?
સૌથી મોટા ક્રિએટર છે અત્યારે વિડીયોની પાછળ છે.
The angels.
Big fan, big fan,
Big fan, big fan. તો ગાઈસ એવું છે મનીષાનું અને દિલથી ભાવનગરનું બેનું જ તે શૂટ હોય, બાકી અમે બધા ખાલી રખડપટ્ટી છીએ.
autograph નથી.
સપોર્ટ કરવા અમે ગોતવા જઈએ.
હા, આ આ ત્રણેય છે ને, જાનીભાઈ, ચિન્મયભાઈ ને વનિતા, એ બધા છે ને ગોતી દેતા બધાને શૂટ કરવા માટે ને.
હાલથી નો પહેચાન કે આ રિપ્લાય દેશે નહીં.
શુક્રિયા શુક્રિયા.
શુક્રિયા.
આ આ આને લ્યો, આને. આ અંતર્યામી છે, એ બધાના ફેસ રીડ કરીને કહી દે કે આ ઇન્ટરવ્યુ દેશે કે
હા
જો તમારે કાંઈ રેખા જોવડાવવી હોય, તમારો ફેસ રીડ કરાવવો હોય તો સંપર્ક હિમ.
નહીં દે એમ. હા,
હા,
પાણીપુરી ખવડાવી.
હર હર હર.
એલા સોરી ભાઈ, અમને ઇંગ્લિશ નથી આવડતું.
અને આજ રાહુલ તે શાંતિથી બેઠો છે, પણ એમાં જો બાજુમાં પાર્થભાઈ છે ને તો હું એમને નથી લઈ શકતી મારા હસબન્ડને. પાર્થભાઈ, તમે મોઢું અંતાડ દો. એમાં એવું છે, અમારા પાર્થભાઈને છે ને જ્યારે શું કહેવાય ઇન્સ્ટાગ્રામમાં સો કે ફોલોઅર્સ થઈ જાય ને પછી એમનું ફેસ રિવીલ કરવાના છે.
ત્યારે ઈ જ આવે,
તો જલ્દીથી ગાઈઝ એમને સપોર્ટ કરો, જલ્દીથી સો કે ફોલોઅર્સ કમ્પ્લીટ કરી દો એમના, તો જલ્દીથી એમનું ફેસ રિવીલ કરી દે.
તું એક છો કે જાજા જણામાં આવો?
તો પરી બિચારી કે આયા ખાવાની વાતો થાય છે.
હા, ખાવાની વાતો કરો, હું આમ જોઉં છું હવે હું ખાશે હું ખાશે એમ.
હું ખાશે હું ખાશે.
એમાં એવું છે, આ બધા ખાવાની વાતો કરે છે, હવે બધાને ભૂખ લાગી છે તો ખાઈને પછી ઘરે જાવ એમ. અને મારે પૂનમ છે તો મને હું ના પાડું કે આજ નથી ખાવું, ઘરે બધા જઈને ખાઈ લેજે એમ.
હા, ખાવા દે ખાવા દે, તારે હું છે?
ના ના, નો ખાઓ. અને આ બધા પીઝા
ના, હું તો ખાઈશ, મને ખાલી પીઝા ખવડાવી દો. એ
ના ના, આજ કાંઈ નથી ખાવાનું.
આજ જ તે. હર્ષા, શું ખાવું છે તારે? આયા હે
મારે મારે
સામું જોઈને
આનકોર સામું જોઈને કહેવાનું હોય વ્લોગમાં. હે,
મને આમાંથી ભાવે છે, માયોનીઝ ભાવે છે. એ હેલ્થ માટે સારું નથી, પણ મને એ ભાવે છે.
અને તમને
હું ખાલી એલા એ
એ ડાયટિંગ ઉપર છે.
બોલવા તો દે.
ના ના ના, ડાયટિંગ ઉપર નથી, ખાલી ઈચ્છા નથી અત્યારે ખાવાની.
તો તો એમે ખાઈ લીધું હશે બીજું.
અને મારી ક્યુટ પિન તમે જોઈ શકો છો ગાઈસ.
દસ દસ રૂપિયાનું સેલમાં
આ દસ
દસ દસ
લઈને આવ્યું છે.
નું જ છે, આ દસ નું જ છે. ભાવનગરમાં દસ માં આવી વસ્તુ મળે છે. પછી આ બી છે એક.
બહુ ફેન્સી ન બોલ, જે બોલતી ને એમ બોલ.
આવું છે ને, આ મારું છે, મેન મેં લીધું.
સોરી ગાઈસ, મારી ટોન ફરી ગઈ હતી. હવે હું મારી રિયલ ટોનમાં આવી જાઉં છું અને હું તમને બતાડું છું આ
સોરી.
બટરફ્લાય બટરફ્લાય
મારી ક્યુટ ક્યુટ વસ્તુ.
અને આ ચપ્પલ મનીષાના
This one also cute.
Also cute વાળી. એના એની સાઈઝ બહુ નાની છે ને એટલે આવું જ થયું.
દેખાડું ઝૂમ કરી. ઈ યલો કલરની મેં જ ગોતી હતી, તને ખબર છે?
પછી આ પછી આ એક છે મારી પિન. હું તમને માથામાં નાખીને પણ બતાવી શકું છું.
ના, નથી દેખાડું, નહીં જોવું.
નહીં, પ્લીઝ જોવો ને ગાઈસ.
અને આ જો પૂનમ રહી છે, પૂનમનો ફરાળ.
વાવ, મસ્ત ફિટ થઈ.
પૂનમ રહે છે પણ
જો દસ વાળું સેલમાં લેવીને એટલે આવું જ થાય.
બસ
આ તોડી નાખ્યું.
હા,
હા, નહીં, હાથે કરીને તોડી નાખ્યું,
એક માથા નાખી, એક માથા નાખીને ઘા કરી ફેવિક્વિકથી ચોંટાડી દેવાનું મનીષા.
ચોટાડી દેવાય. હા, ગાંડી થઈ ગઈ છે મનીષા, ક્યારેક ક્યારેક ગાંડી થઈ જાય.
લાય ચોટાડી દો. લાવ હાલો, ફેવિક્વિક છે, ચોટાડો.
ચોટાડી દે, ફેંકવી નાખી.
રાહુલભાઈ
ગાઈસ, આવડી આ પીનું મને કેવી લાગે છે તમે કોમેન્ટમાં જરૂર કહેજો.
ચા.
આ મનીષાની પીનો છે, પીનું છે, પીનો.
મસ્ત છે ને હેર પિન?
સરસ છે, સરસ છે. અને તું બી સરસ છો.
Thank you.
એને બી આની પ્રાઇસ કે તો?
દસ રૂપિયા, only ten rupees.
Only ten rupees છે.
તો મારી પાસે એક બીજી પણ ક્યુટ પિન છે, એ મેં તમને બતાડી નથી, પણ ક્યારેક બતાડી દઈશ.
ઓકે.
અને મારા ચપ્પલ તો તમે જોયા જ હશે.
હા, હવે આનું કહી દે, શું કરવાનું છે ખબર?
એ હું લઈને આવી. હા, તો બહુ લેટ થઈ ગયું છે એટલે સૂઈ જઈએ એમ જ કહેવા માંગો છો ને તું?
હા
તો આજનો બ્લોગ અહીં સુધી અહીં સુધીનો જ. હા હા, બહુ દેખાડો ન કરો મમ્મી.
હાલો,
તો અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને હા, કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો.
બસ.
અને બધાને good night and Radhe Radhe, bye bye.
Radhe Radhe guys, bye bye.